હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
એટલે હારા આ દડા બેટમાં તો બધા રમત હતી, એ એમાં છે ઈવન મજા આવતી હે અને આપણને તો કશી ખબર જ પડતી નહીં. હા, ઈવન ચી રમવાની મજા આવતી હે, આપણને તો કશી ખબર જ પડતી નહીં. એ વળી ત્રણ રંગ ચાર રંગની એવું કે કે કરું છું અને પાંચસો પાંચસો રૂપિયા હજાર હજાર રૂપિયા ટિકિટ ફળાવું છું. અરે હજાર હજાર રૂપિયા તો હું મારે લાખ લાખ રૂપિયા એમાં તો કમાઈ જઈશ, પણ આપણને તો હજારની એવું જ પડતી નહીં. આ કોઈ ખબર પડતી નહીં. એ હાલે કેવી રીતે રમું છે આપણને તો ખબર પડતી નહીં. ઘરે એમ કે સગ્ગો પડ્યો, ઘરે એમ કે પેલો કે એ બગ્ગો પડ્યો ને, અરે આપણને તો કશી ખબર જ પડતી નહીં. આ ઓના રમવાની ઉંમર જબરી ફૂસડી જાય છે અને આપણને ખબર પડતી નહીં. અને આપણને ઉપર એમ લાગે છે કે આ હું આ દોઢ દોઢ કરે ખોટા. મને હારી માહિતી તો લેવી પડશે. ખૂબ ભાઈ ભણ અને હા પૈસા લઈને તો કે આટલા પૈસા જીત્યા, આટલા જીત્યા, અને આપણે ચિકન જીત્યા, આ સબ કે દોડ દોડ કરતો. આપણને તો હોજાને એવું જ ખબર પડતી નહીં. આ વસ્તી તો માતીએ નહીં. કોક ડોણી નાટક વાળી હોય એ વસ્તી જોવું છે ને આપણને તો કશી ખબર પડતી નહીં. હા, આમ રૂપિયા ઓણ કમાતા હોય તાણે જ તો, અને આપણને તો કશી હુજ પડતી નહીં. હા, જબરા માણસો હોય અને ત્યાં આમ આમ જાન તાન ઝોલો ઝોલો જોઈશે.
એક તો ખરું થયું, રિક્ષા વાળો આવ્યો ને અડધે ઉતાર પાડે. એક તો મેચ જોવાનું ચાલુ થઈ જાય હે ને બહુ શોખે મેચ જોવાનો. જો જો હું હોત ને એની જગ્યા તો તો ખાલી આમ કરીને મારે છક્કો બક્કો વાદળમાં જઈને અથડાજો ખાલી. તો બે ફાજરા કરી નાખે, એક બોલમાં બે છક્કા મારી દઉં. તા એમને શું આવડે? મને રાખતા છે રમાડતા નહીં. કાકા, વિરાટ કોહલી જગ્યાએ આપણું નામ હોત. વિરાટ કોહલી શું રમે? તા ખાલી આમ કરીને આમ છક્કો મારો હોય ને તો આમ દડું નાખે તા એક કે એને દડું કાઢી એમ બહાર. એટલે આ આ શું અહીં બેસી રહી?
તો હું કરું કે?
તા મેચ ચાલુ થઈ જાય, પેલા રિક્ષા વાળો અડધે મિલી નાખી ગયો તો મને તો.
હું તો તારી વાત જઈને બેસી રહ્યો હતો.
હા, મને રમાડતા નહીં પણ આ આમ એક બોલમાં બે છક્કા મારી દઉં તા.
મેચ જોવાનો મને બહુ શોખ છે, બોલ. તું મારું તો હું શું જોઈ રહ્યો? હે, એટલે તું બોલો પણ આજુ તો જોજે, બાઉન્ડ્રી બાઉન્ડ્રી બધું કુદાડી નાખું હો મારું શોટ, ખબર તને?
તા તને કઈ કશું આવડે? તા બાઉન્ડ્રી માં આવતી નહીં, ચી ના કુદાડવાના તા.
ગ્રાઉન્ડ ને બહાર નાખી દઉં દડો. હજુ તો તું તો આડે ત્યાં
કશી તો મને નહીં આવડતું તા.
તા તમને એમને બે દડા એક એક બોલે બે છક્કા મારવાની તું કેરી મારવાની કે કે મારે
તા આવડે જ ને તા. એક એક ફ્રી હિટ નો તા, એક ફ્રી હિટ પડે પછી બીજો છક્કો.
તો એવો મારો બે જ મારો ને તો બે બે છક્કા મારું, બોલ, એક જ બોલે.
તા આમ ઉભું ઉભું નહીં મારવાનું, ખાલી આમ કઈ ડળા આમ પાછળ વળીને આમ નાખી દઉં.
આ વિરાટ વિરાટ તો બધા પાછળ રે, બોલા બોલાવે ને આપણાને એક પર લે ને તો બોલ.
તા તમને લે જ નહીં, તમારે લખન રેવા હે. તા હા, તા હા, મન તો લેશે તા.
તો તમારા છે લખન, તમને લઈ લીધા છે હવે? આ લઈ લીધા, તમારે જવાનું જ છે હવે.
રમવા જ જવાનું હોય જો. કોથળે તો મને નહીં આવડવાનું. તા હડો.
તમને નહીં આવડવાનું હો કે
તા હવે ચક્કો હે આમાં આમ ગાડી મેલું જો વાદળમાં તા.
જોજે તું, એ તો જોઈશું.
હા, તે જોઈએ હેડો આગળ.
હા હા જોઈશું.
હા, હેડો તા.
આ માઇકે વાગે છે, બધા તાલીમ બાલીમ પડે છે. હા, મારે જવું તો પડશે જોવા. હાર શું છે જોઈએ તો ખરા, કોક આપણને થોડી ઘણી માહિતી મળે.
બધા આપણે મેળ આવે તો પછી આપણે જઈએ કઈ હણા ગાતી રમવા મેળ આવે તેમ કરતાં કરતાં આપણે મેળ આવી જાય ને તો આપણે ના હોય ટિકિટ ફરાઈએ મુવાળા. આપણે ના હોય તો પોતા ઝાલીને જઈએ, ના હોય તો તો કે બધા શા આમ લે ક્યાં ફરે છે, ચાલ્યો ને ઉપાડે છે. મારે જવું પડશે. જોઈએ તો કોઈ ફાયદો તો પડે, આપણને જાણવા મળે. જોવું તો પડશે સારું. આગળ જવા તો દે ફરતો ફરતો, આપણને માહિતી તો મળે કોઈ, જે જોવું હોય જોઈએ, હું હું કરું છું હું નહીં. આ કોઈક મળતું હોય તો આનું કહો હારા હારાનું જોઈએ તો કોઈક ખબર પડે. એટલે આ હાનું કોઈ હંગાત હોય તો જોતા હોત. અરે આ ભાઈ તું બે હેલું હોય.
મેચનું પેલું ચાલે નહીં હવે હમણાં.
અરે આ ભાઈ માઇક પછી આ વાગાઈ દે.
હા, એ જ ને તાન.
અરે મારે જોવા તો જવું છે તે કીધી આ તે તમે શું કરો છો ભાઈ?
તે આ બધું અમારે તો આ રોજનો ધંધો છે યાર. તમારે લખાવાય પૈસા?
એ જે આપણને પૈસા મળું આમાં
પૈસા તો મળે ને, દસ હજાર નાખો તો પચાસ હજાર મળે, પચાસ હજાર નાખો તો લાખ મળે.
મારા એમ નહીં, પંદરસો પેલું આલુ તો વધુ લખાઈ દેવું.
હું તો લખાવો છે તો લખાવો એટલે પછી એના પૈસા ડબલ મળે.
પંદરસો આલે તો કેટલા મળે આપણે?
પંદરસો આલો ને તો પંદર હજાર મળે.
એવું
હા, એટલે લખાવા તો કે પૈસા પૈસા પડે.
પૈસા તો પડ્યા પણ ઘેર જવું ના કઈ તમે એમ કરો કોઈ આલો પંદરસો રૂપિયા.
ના યાર, એ એટલા ઉછીના ના મળે યાર. એ રીતના મારામાં પાંચ પછી કમાવાનું હોય મય.
અલ્યા હોફળક મળે મારે કેવું વાત, હું યાર નવું તો મને ખબર નહીં પડતી. આ નહીં આ તો તો બાજી લાગી જાય ને તો તમે એમાં પાંચસો રૂપિયા કાઢી નાખો તો મને તું કહે પડે.
ના, એવી રીતના હું પાંચસો પાંચસો નહીં કરતો. તમે તો લખાવાથી મતલબ જે આ એ તમારા, અને ના આયા તો જ્યાં
પાછો હું પાછો જઈને આવું તાન તો પાછો ભાઈ દાડો એવો વીતી જાય તો શું કરવાનું? હોય તો લાખી દો કે હું હજુ તમને હાલ દેવું પણ
તો ચોક ઉછી બાસીના લઈ લ્યો. એવી રીતના ના લખાય ને.
તો હાલ તો પા નહીં યાર.
તો ઘેર જઈને લેતા આવજો હોય તો.
એમ કરું એ તો બે તો હા હું જતા હું હાલ ગયો
હા, જો લેતા આવો. હોય જ બેસે છું. હા, જતા હતા. આ કાકાને ખબર ના પડે હું લે ખોટા પૈસા બગાડી, ખબર ના પડતી હોય તો હું લે આ લખાવવું પડે બધું. પણ પાછા લખાવા તૈયાર થયા છે. એના કરતા જે હોય પૈસા કે રવા દે, કોમમાં લાગશે એટલા ઘેર વાપરવા થાય છે. કશું વાંધો નહીં, લખાવ્યું તો એવાનું નસીબ જાગી ગયું તો એવાના વાપરા જેટલા પૈસા નીકળી જાય. કશું વાંધો નહીં, આપવા જતા.
ઘેર જઈ અને ગમે તે કરી ખેતર ગીરે બીરે મેલ દેવું બરોબર, અને પૈસા થોડા ઘણા લેતા આવું લખાઈએ. હું હા જેમ ભગવાન કરે ખરું હું દુકાન લખાઈ તો દઈએ. હું ફોન બંધ તો કરું કદાચ કઈ ભાઈ આવે તો. એટલે ભાઈ પેલું ખેતરમાં ગીરે આલો નતું તે તમારે લેવું છે? હા હાર આવો તાણ. હું કીધું હું ઘેર જ છું. એ હાર હા હો હા જલ્દી આવો તાન તમે.
હા હેડો.
તો બાઈક વેચીને પૈસા લાવ્યો છું. આજ મેચમાં દાવ મારવા જવું છે. જો ભગવાન જોર થઈ જાય તો આજ આજ પૈસા વાળો રૂપિયા વાળો થઈ જાય. એ જવા દેતા, આજ દાવ મારી મેલ લેતા મોટો. આજ રૂપિયા વાળું આપડે થવાનું જ છે, ગમે તે થાય. આજ વાત છે, રૂપિયા વાળું તો થવાનું જ છે.
અરે આ તારી ક્યાં ફર્યા નથી ભાઈ?
બાબુલાલ, અ, આ મેચ ઉપર દાવ મારવા જાઉં છું.
એવું છે?
હમ.
અરે મારે લખાવાનું ક્યાં તો હું એ ખેતર ગીરામે લઈને આવ્યો છું.
હા, હું એ બાઈક વેચીને આ દસ હજાર લાવ્યો છું કે.
સારું, એમાં કોઈ મળે ખરું આપણને?
આમાં બાબુલાલ કેવું ખબર હે?
હા,
માં જો મળી તો મળ્યું, નહીં તો જી બધું નસીબની વાતો છે બાબુલાલ આમાં.
એવું છે.
હા, નસીબ
અરે હું આ પોતા ધર્મ હું તો લખાવું જેમ તો થાય. તમે કેટલા લખાવા છે?
આપડે દસ.
એવું છે? હા, તો આપણે બે એના હોય તો જઈએ.
હા, લઈને આવે. લેડો લેડો, આપડા ચોક કિસ્મત જોર થઈ ગયા તો રૂપિયા વાળા.
હા હેડો. હા, એ સમજના ખેલ છે તાણે.
હા, અને કિસ્મત જોર ના થાય,
હું એ કોઈને નહીં આમ તો, પણ મને એમ થઈ ગયું કે જવા દે કે તાણે.
આપડા નસીબ જોર થઈ જાય.
હા, ભગવાન માતાજી કરો તો ગો લાગી જાય તો મેળ આવી જાય આપણો.
હા હા, સગો લાગી ગયો તો આપડે રૂપિયા વાળા.
હા, હા ભાઈ, તો આ વજક બે આવ્યો હે.
જો અંધારાનો ભાઈ દેખાતો જ નહીં.
આ વજક બે. હા બિહાર, ઓહો હો હો હો.
હા, ભાઈ બેઠો હે.
અરે આ ભાઈ, અમે તો આવી ગયા, તમારી વાત જોઈ જોઈ થાક્યા.
આઈ ગયા? આટલી બધી વાર યાર.
અરે આ તાર પેલા આ ભાઈ આમાં ઘાટી આવ્યો.
હા,
હા, ગમે પહાડ.
તે તો ભાઈ લખા લખાવ જ છે અમુક ટાઈમે
લા આગા બે, આગા બે.
હા, એ મને કઈ ખબર નહીં પતી.
લખાવ જ છે એનો તો.
એ પહાડ એવું તો મને કઈ શીખવાડ કે
પણ આમાં ચેવો, જો આયા તો આયા ને જ્યાં તો જ્યાં, પછી પાછા માગવા નહીં આવવાનું પૈસા.
આમાં રોમ પર છે તો કિસ્મતના ખેલ છે યાર.
તો આ ભાઈ
ડગરું જ્યું, ડગરું જતું રે.
આ ભાઈ લખાવે છે, પૂછી જો.
એટલે હું વાંધો સાથે હું તો શેતર યાર ગીરા મેં લઈને આવ્યો છું.
ના હોય પછી આ કદાચ ના લાગી તો શું કરશો?
તાણ એક જાય કે એવું કોઈ ગભરાણ ના હોય યાર.
ખેતરે જશે, રૂપિયા જશે. આ આ રીતના આ ના લખાવશે મારું મોનો તો.
આ આ આ ભાઈ આ બાઈક વેચીને આવ્યો છે ને.
એ તો ભાઈ એ તો રોજનો ધંધો નતો, એ તો લાવવાનું વેચવાનું બધું કરે.
હું એ જ્યાં હું એ જ્યાં ખાતે પોતા ધણ આલી દઉં છું.
હા, પેલા એક્ટિવા હતી. પેલા એક્ટિવા વેચીને પાંચ હજાર નો દાવ માર્યો, પછી એના પાંચ તે ડબલ દા.
એ મણી મળે તો આમાં કોઈ એવું છે એમ?
હા, મળે ના પાંચ હજાર.
એમાં તો ત્યાં કે લખાવાના
હા, હવે આપડે દસ.
આ તો નસીબની વાત થઈ ને તો ભાઈ લાગે તો એટલે ને, અને તમે તો ઘટા તો જશે ખેતર જાય રૂપિયા જાય.
વધુ નહીં લેવા લ્યો, અમારે પદ પકડે લ્યો, ભગવાન નામ નહીં પકડો, બધું થાય, વધુ નહીં.
એવું
એવું કોઈ ડરી ના જવાનું હોય.
એક બે ત્રણ ચાર પાંચ છ.
વધારે તો પાછા આલજો.
વધારે તો આ તો શું કરાય કાકા, તમારા પૈસા વધારે.
હા, તો કોઈ કહેવાય નહીં યાર. પેલા તો કુણી કોણી નોટો લઈને આવી ગયા છે.
બરોબર,
લો વિપુલભાઈ, આપડે દસ.
દસ હજાર બરોબર.
દસ હજાર લ્યો. હું આમ આપણે હું તાન બધા ખેલતું
કશું વાંધો નહીં, હેડો તારે. તમારા દસ ને તમારા પાંચ, બરોબર.
પોચા મારા.
તો બોલો, તમારો ખેલાડી ચિયો બતાવી દો ભાઈ.
હમ
આપણો આઈ રહ્યો વિરાટ કોહલી.
ચિયો બરોબર. તમારું બાબુલાલ સગ્ગો એટલે આ મારા દેખ મારા રહ્યો.
આમાં સગ્ગો. હા, મારે આપણું
બરોબર. તો હમણાં હું તમારા ફોનમાં મોકલી દઉં, બરોબર? જે જીતે ને એ મોકલી દઉં, બરોબર?
મેસેજ મોકલજો, બરોબર?
વાંધો નહીં.
હા, એ તો મેસેજ મોકલી દઈએ, તમને ખબર તો પડશે ને.
એ તો હું બતાવે ગમે તે તો.
વાંધો નહીં, આ ભાઈ હંકાત જ છે.
હા, એમાં અમે મારા ભાઈ બંધ લીધો હતો નહીં.
એક કામ કરો, આ થોડી વારમાં ચાલુ જ થઈ જ જાય, ચાલુ જ છે. જુઓ, પેલો ભાઈ રમત છે.
એવું કેટલી વાત હે?
આ તો રમ્યા ઉપર આધાર હોય,
અરે અમે તો છે બે ગયા, મને તો જીરો મીરો કોઈ કહેવા મળે
નજર રાખો એટલે ખબર પડે ને કે ભાઈ ખબર નહીં પડે તમને.
એવું એમ
હા તો હમ બાબા તમારો ખેલાડી આવ્યો છો.
આ ચોગ્ગો માર્યો.
એવું ભાઈ બંધ જોતા રહેજો.
હમ
વાંધો નહીં, વાંધો નહીં.
બાબુલાલ, જ્યાં તમારા પૈસા જ્યાં હો
એવું થયું કિસ્મત ખેલતા ને બીજું કોઈ ગભરાણ ના હોય.
ડગરું જ્યું.
અને તમારા આયા
તમારો ખેલાડી ચાલુ હો, પતે જે તમારો આઉટ થઈ ગયો.
એ મારા તો જ્યાં, મારો તો બાઈક ગયું,
આ એક્ટિવા ખોટી બાઈક કોઈ એક્ટિવા એક મારી.
બાઈક ગયું આપણું.
તમારો ખેલાડી ગયો, બાબુલાલ જો, બરોબર?
અમારે જોડે બાજરી પહેરી છે ને તમારે જોડે કપા પહેરી ગયા.
જો તાનો પતી ગયું. લખાવે તો કે બીજા લખાવે નહીં.
અમે બાકી લખો તો મેળાવો.
ના, ઘેર જતા રહો તાનો.
અરે આટલા તો હું ઘેર વાપરવા તો હું કા તાણ ઘેરે છોકરો ના પડે.
હા, તે જો તાનો પતી ગયો તો એ એ તો પછી તમારી ઈચ્છા હોય, બરોબર?
એક વાર બીજી વખત બતાવો,
હા, તમે પણ ખેતરતા તો હે પણ
હા,
બતાવજે બીજી.
ખેતરતા નહીં કોઈ
ચેતા તા આ તો રોજનો ધંધો હોય.
આગળ કોકરો મારા લઈને આબુ આવી હે બધું કહે મેં નવા બાપડે હે કઈ એવું
આ જો તા પછી પતી ગયું.
પૂછીને અલગ તો એક હોય તો.
ઉછીના ઉછીના ના મળે હું તમે
અરે આ તમે તો હું માણસ છો યાર.
જરો તા ને પતી ગયું. કાલ બાલ લખાવા આવજે ફેરથી.
હા હેડો.
બાબુલા હેડો, બીજું ડગરું વેચે.
હા
હવે ઘેર જઈને હુઈ ને આવે તો હવ તાનો.
એવું હા, આપણે ભાઈ ભાઈ હેડે તાણ
લેડો બાબુલા, આપડે તો કરમ ચંડા નીકળે. શું કરશું કયો?
એ તો એવું થાય, એવું કોઈ ગભરામણ ના હોય
મારે તો દસ હજાર નું બાઈક ગયું ને.
કે મારા દોઢ લાખની ખેતી ના થઈ,
શું કરશું કયો? ઘેર કોઈને કહેતા ના.
મારે તો કોઈ શીખ્યા નહીં. તમે કીધા કે નહીં આવ્યો તો.
ખેલાડી કેવું રમે મસ્ત હે.
તો હવે છક્કો માર, બે રન લેશે જોજે.
સિક્સ.
એટલે નહીં જતું તો.
હવે સીઝર બોલ હોય તો છે, પતી ગયું હતો તને. ચાર રન.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.